નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા debhari ગામ ખાતે વર્ષ 1998થી ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ દ્વારા એક ક્રેડિટ સોસાયટી ચલાવવામાં આવી રહી છે, જેમાં debhari ગામના ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજના 700થી વધુ પરિવાર દ્વારા તે ક્રેડિટ સોસાયટીમાં પોતાના રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું હતું. debhari ગામના વયોવૃદ્ધ યુવાનો તેમજ ગંગા સ્વરૂપ બહેનો દ્વારા પોતાના જીવનની મહા મહેનતથી અતિ મૂલ્યવાન મૂડી તેમજ પોતાની જમાપૂંજી આ ક્રેડિટ સોસાયટીમાં મૂકી હતી. ગામના વયોવૃદ્ધ લોકો પોતાની પાકતી મુદતે પૈસાની માંગણી કરતા અને પૈસા ઉપાડવાની વાત કરતા સોસાયટીના હોદ્દેદારો દ્વારા હાલ બેલેન્સ નથી તેવું કહી અવારનવાર થાપણદારોને ગલ્લા તલ્લા કરી કાઢી મૂકતા હતા. ક્રેડિટ સોસાયટીના થાપણદારોના પાકતી મુદતે પૈસા ન મળતા આખરે તેઓએ ક્રેડિટ સોસાયટીના મંત્રીઓ સહિત પ્રમુખને આ બાબતની જાણ કરી હતી. તેમ છતાં પણ તેઓના પૈસા ન મળતા અંતે સામાજિક રૂહે ગામમાં મિટિંગનું આયોજન કરીને પણ જાણ કરી હતી. અંતે પૈસા ન મળતા સોસાયટીના કરતા હરતા મંત્રીઓ પાસે પૈસા ખાઈ ગયા અને દફતરે પણ રફે દફે કરતા અંતે ગામના 7 જેટલા ઈસમોએ મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાની મુલાકાત કરી સદર આ બાબતની વિસ્તૃત જાણ કરતા જિલ્લા પોલીસ અધિક્ષકે સંવેદના દાખવી સંબંધિત પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવા સૂચન કરેલ. ત્યારે વીરપુર પોલીસ સ્ટેશન ખાતે આ અંગે ગુનો નોંધાતા જિલ્લા એસીબી પોલીસ ટીમે સમગ્ર ઘટનાની તલસ્પર્શી તપાસ કરતા અંતે ક્રેડિટ સોસાયટીના 3 જેટલા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં 7 જેટલા ઈસમોના ક્રેડિટ સોસાયટીમાં રોકેલા નાણાંની રકમ 28 લાખથી વધુની સામે આવતા વીરપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે ગણતરીની મિનિટોમાં મહીસાગર એલસીબી પોલીસ ટીમે જિજ્ઞેશભાઈ હરીશભાઈ જોશી, રામશંકર અંબાલાલ જોશી તેમજ રમણલાલ જગન્નાથ જોશી તમામ રહે debhari, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગરને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.